ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, તેતાલીસ, તેતાલીસ ઉપર નથી ને તેતાલીસ રૂપિયા. સુખનાશ કરો. હાલો સાડે પાંચસો ત્રીસ.
વિનુભાઈ ઓડેદલે.
પાંચસો ને તેતાલીસ રૂપિયા ટુકડા, મીડિયમ સુપરમાલ નવા.
હલો વંતીભાઈ.
એકત્રીસ ઉપર, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંચ, ચોત્રીસ, ચોત્રીસ ઉપર નથી ને છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા ચાલીસ કરો.
આ બાજુ મારા ભાસ્કર રહી ગયા.
હા, હાલો
આ ચાલીમાં કોણ?
બધું હારે મૂકી ગયો ને ભાઈ.
પાંચસો ને ચાલીસ રૂપિયા ટુકડા, મીડિયમ સુપરમાલ.
એ બધું હારે ચાલી.
ચાલીસ.
હાલો ઘઉં વાળા, હાલો.
ચાલીસ, પાંચસો ચાલીસ, એકતાલીસ, એકતાલીસ,
હલો વાઘભાઈ.
બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, અડતાલીસ, પાંચસો અડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, છપ્પન રૂપિયા, પાંચસો ને છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, બાસઠ રૂપિયા. શ્રીરામ કરો. હાલો હાલો.
બાસઠ.
પાંચસો ને બાસઠ રૂપિયા ટુકડા, મીડિયમ સુપરમાલ. પાંચસો ને ચોસઠ રૂપિયા સુપરમાલ લોકવન.
હાલો હવે ક્યાં ગયા બધા? નહીં ખંજેલા મહેમાન, ચારો પચાસ ખરા.
હાલો બાપા, હાલો ઘઉં.
હાલો ને, ચારો પચાસ, પચાસ, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણીસ, સાઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, સડસઠ, અડસઠ, સિત્તેર, બોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એંસી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, ચાર એકાસી, નવ્વાણું, પાંચસો, પાંચસો કરો.
પાંચસો રૂપિયા પૂરા નવા ઘઉં, માઇનો રવા સાથે મીડિયમ માલ ટુકડા.
મેં કઈ નથી.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં ઘઉંનું બજાર આજે ચારસો ને પચાસ રૂપિયાથી લઈને છસો ને દસ રૂપિયા સુધી રહેલું છે.